છેલ્લા કેટલાક સમયથી લોકો દિવસભર ગરમી અને રાત્રિમાં ઠંડી એમ બેવડી ઋતુનો સામનો કરી રહ્યા છે. બેવડી ઋતુના કારણે રોગચાળાએ ભરડો લીધો છે, જ્યારે ગયા અઠવાડિયામાં સોલા સિવિલમાં તેર હજાર પાંચસો ને અડસઠ opd નોંધાઈ છે. સોલા સિવિલમાં પંદરસો ને તેત્રીસ દર્દી દાખલ થયા છે. સાથે સાથે dengue, maleria ના અને સ્વાઇન ફ્લૂના કેસો વધ્યા છે. સ્વાઇન ફ્લૂના છેતાલીસ લોકોના સેમ્પલ લીધા, જેમાંથી દસ પોઝિટિવ અને dengue ના છસો ને બાસઠ સેમ્પલમાંથી એકસો ને સોળ પોઝિટિવ આવ્યા છે. maleria આઠસો ને એંસી સેમ્પલ લીધા છે અને જેમાંથી ઓગણત્રીસ પોઝિટિવ કેસો સાથે વાયરલ ઇન્ફેક્શન બે હજાર બોતેર કેસ અને ડાયરિયાના પંદર કેસો નોંધાયા છે. ચિકનગુનિયાના પાસઠના રિપોર્ટમાંથી ચાર કેસો પોઝિટિવ આવ્યા છે. dengue ના છસો ને બાવીસ લોકો સેમ્પલ લીધા છે અને જેમાંથી એકસો ને સોળ પોઝિટિવ દર્દી આવ્યા છે. સાથે સાથે હિપેટાઇટિસના તેર કેસો, જ્યારે બાળકોની એકસો પચાસથી બસો opd નોંધાઈ છે અને બસો બાળકો હાલ સોલા સિવિલમાં દાખલ છે.
ખાસ ભાદરના ભાદરવા મહિનામાં ઋતુગત બીમારી જોવા મળતી હોય છે. સામાન્ય રીતે ઇમ્યુનિટી ડાઉન થતી હોય એના કારણે શરીરમાં રોગપ્રતિકારક શક્તિ ઓછી થતી હોવાથી જુદા જુદા રોગ થતા હોય છે, જેમાં dengue, maleria, ચિકનગુનિયા ખાસ હોય છે. તો તેવી સ્થિતિમાં આખા બાયના કપડાં પહેરવા જોઈએ અને સંપૂર્ણ ખોરાક લેવો જોઈએ અને જો તાવ આવતો હોય, એવું કંઈ સિમ્પટમ દેખાતા હોય તો નજીકના સરકારી હોસ્પિટલમાં બતાવી અને દવા લેવી જોઈએ.